આ ઘઉં સાટું છું, મોહકા મોહકા હમા કર્યા ને ઘઉંના.
હે મુળુભાઈ, આ કેમ ઘઉં છે ક્યાં?
આખા આખામાં ઘઉં વાવ્યા આખામાં.
આ સાટીને કર્યા તમે તે?
ના ના, વાવ્યા છે પણ એના મોહકા રહી ગયા હોય ને, વાળ્યું હોય ને, એમાં થોડાક છાંટવા પડે.
હા, એટલે ઘઉં આ આ સાટ્યા એમ ને?
હા,
આ લાલ કેમ છે મુળુભાઈ ઘઉં?
આ ઓલા પટ ચડાવેલા છે તે.
ઠેકા પટના છે, લાલ લાગે તો એમ.
હમ
મેં કીધું કદાચ કાળા ઘઉં આવતા લાલે નીકળ્યા હોય એવું કે કાળા નીકળ્યા ખબર છે?
તે
આટલા ઘઉં પાઈ દીધા એમ ને મુળભાઈ?
હા, એ પાઈ દીધા.
સમજો, આ થોડાક દીમાં ધ્યાન દીધું બધું થઈ ગયું કા?
આ બધું પાઈ દીધું, બધી આખી વાડી ચારે સોઢા ઉપાડી લીધી.
હે હે આમ રાતે મુળભાઈ પાવર હતો આજ?
રાતે તો સવારે સવાર પાણી વાળ્યું અને આજ આખો દી હળંગ છે.
હા
કાલ આવાટાનો સાત વાગ્યાનો આવ્યો છે, હજી એમને હળંગે હળંગ છે.
હા, એમ હજી એમાં હવે રાત રાતે નહીં હોય.
હા, હવે રાતે આજ નહીં આવે, આજ સાત વાગ્યા સુધી રહે.
હા બરાબર. આ તો તમે બધું આ બીજવાણ હોય કરી દીધું વાહ,
હા, પાઈ દીધું બધું, બીજવાણે દીધું.
બીજવાણ હોય જ લે.
કોઈ પાસે સૈણામાં એક મોટર હાલે છે, એક અહીંયા હાલે છે.
આ ઊભા ક્યારે પાણી વયો મુળભાઈ?
હા
અને ઓલે પણ એક મોટર હાલે છે ઓલા સીણામાં.
હા, એ સૈણામાં હાલે છે.
હા, આમ જો મિત્ર, આ મુળુભાઈ છે આપણે ખેડૂત પટેલ, અને એની ઉંમર એટલે કેટલા થઈ મુળુભાઈ ઉંમર?
પાંચ વર્ષ,
પાંચ વર્ષ થયા, પણ રાત દી કામ કરે છે. કેટલા વાગે પાણી વાળ્યું હતું?
સવારે પાંચ વાગ્યા સુધી.
સવારે પાંચ વાગ્યા સુધી પાણી વાળ્યું હતું એને, અને છતાંય જો અત્યારે ખપાળી લઈને ઘઉં સાટે છે અને પાણી વાળતા જાય.
સવારનો પાછો આમાં પાણી વાળું છું, હળંગે હળંગ છે.
સાંભળો,
હું
જો આ મુળુભાઈ પોતે સોચિત્ર ને મુળુભાઈ?
સોજિત્રા.
હા, જો આ મુળુભાઈ. તો મુળુભાઈનું કામ આવું છે, તો એટલા ઉંમર થઈ છતાં એટલું કામ ઢળે છે અને થાકતા જ નથી. એક અને શોખ છે ભજીયા ખાવાનું, કામ મુળુભાઈ?
હા, ભજીયા જોઈએ રોજ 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 હાલે.
એમ ને?
હા હા, આજ બનાવી નાખી.
આજ બનાવશે ને? આજ બને નક્કી.